ભાવનગરમાં કુંભારવાડા માઢીયારોડ પર વિક્ટરના ડેલા તરીકે ઓળખાતી જગ્યામાં ભંગારના ડેલામાં અચાનક આગ લાગી હતી. જેની પ્રાપ્ત માહિતી મુજબ વિક્ટરના ડેલામાં ભાડે રાખીને ભંગારનો ધંધો કરતા અમિતભાઈ રઝાકભાઈ કુરેશીના ડેલામાં રહેલા ભંગાર કચરાના ઢગલામાં કોઈ અગમ્ય કારણોસર અચાનક આગ લાગી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો સ્ટાફ ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવ બનતા ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.